જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં જો નાહી ધોઈને ફ્રેશ થઈને ઉપડા છીએ આપણે. ક્યાં ઉપડા છીએ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફેમિલી, આપણે જઈએ છીએ વાડીએ અને લઈ લીધું છે ટ્રેક્ટર. તો ચાલો ફેમિલી, વાડીએ હું કામ જઈએ છીએ આપણે અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બેન કાંઈ આવવાનું નથી, તો જો ખાલી ઠેલ્યું ને એવું ટીંગાડે છે. તો ઉચન પપ્પાએ જો આપણો રથ કાઢી લીધો છે બારો, અને ઓલું બકલ તો લઈ લ્યો મારું. તો ચાલો ફેમિલી, જાય છીએ વાડીએ ફટાફટ. ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ જો આપણે ટ્રેક્ટર મેકી દીધું છે મસ્ત મજાનું જો. અને અહીંયા છે આપણે છે ને ગાવડા આવતા હતા તે પાછો વાળો બાંધી દીધો છે. અને બાકી ફેમિલી, આ છે હાઈવે, તો તમને ખબર જ છે આપણા વ્લોગ જોતા હોય. અને મસ્ત મજાનો. અને અત્યારમાં ધુખલાટ છે ને બહુ જ છે ફેમિલી. તો આ છે ને હંધો રોગશાળો હોય કોને ખબર, બહુ જ તે આ વર્ષે તો બહુ ધુખલાટ છે ને આપણે આ ઝાર વાટવાની છે, પણ જો કાંઈ કામમાંથી નવરા થતા નથી ને કાંઈ વાટતા નથી. હવે જોયું જાય કેદી મુહૂર્ત આવે ને આપણે શું કામે આવ્યા બતાવીએ હમણાં આ ઘડીએ વાડીમાં જઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફેમિલી છે ને આ માવાળા ભાગનો ઘેરો તે મસ્ત થઈ ગયો, જુઓ સરસ મજાનો જુવારનો આખો ઘેરો થઈ ગયો છે. અને આપણે છે ને અત્યારે આ વર્ષે હવે પાણી ખૂટ્યું નથી હજી, અને સો ટકા આ વર્ષે ખૂટશે નહીં. ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીમાં અને વાડીમાં જવો મસ્ત મજાના ગુવાર ઉગી ગયા છે હવે સરસ મજાના. હવે બહુ ડૂલ નથી બતાતા. તો જાય છે ભીંડામાં આપણે ફટાફટ, અને ભીંડામાં પછી છે ને ડૂલ રોપવાના છે એ રોપી દઈએ. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ભીંડામાં અને ભીંડામાં તો જો આપણે રપટિયું આંકી નાખ્યું ને તો કાંઈ ઘટે નહીં કાં, ખડ જ ન બતાય રપટિયું.
હમ.
આમાં જવું છે ને પપ્પાએ બે વખત આંકી નાખ્યું, બધું બળી ગયું. હવે આપણે આજમાં પાવાનો છે કાં, આવ્યા છે પાવા, તો પછી ઘડીક રહીને શરૂ કરશું.
હમ.
હજી તો આપણે નીચે છે ને થોડોક ભીંડો વયો ગયેલો છે, એમાં રોપાણ કરવાનું છે.
હવે રોપીને તો ઓલો ડુંગળી પી જાય ને પછી આમાં વેતી કરવાની છે.
હા, તો અને આ છે ને આ બી પાછું બીજું છે ભીંડાનું, જવો એને તો ફાફડા પાંદડા મસ્ત મજાના.
હમ.
અને આ એ બીજું છે, બે ડિઝાઇનનું લાવેલા છે કા.
હમ.
તો ફેમિલી, આપણે છે ને શરૂ કરી દીધી છે મોટર ફાઇનલી, અને પાવાનો છે ભીંડો. તો સવારમાં છે ને બહુ ધુખળાટ હતો એટલે સારું નહોતું રિઝલ્ટ આવતું. અત્યારે તો ફેમિલી કેટલું મસ્ત મજાનું રિઝલ્ટ આવે જવો. અને બગલા જવો ઊભા ધોરીએ લાઈન થઈ ગઈ બગલાની.
ઉત્સવના પપ્પા અમે પાણી વાળે છે અને આપણે છે ને ડૂલ હતા ને હેઠે છે ને બે ડૂલ પડી ગયા હતા, એ રોપાણ કરી દીધું. અને ઉત્સવના પપ્પાના હાથમાં છે પાવડો, એ વાળે છે પાણી. પાણી આપણે વાળશું, પણ ધુખલાટ જવો હાંજો હાંજ ન મટે. અત્યારે વાગી ગયો છે પોણો એક થઈ ગયો છે. બાકી પાંદડીના ઓળિયા તો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના છે, એમાં તો કાંઈ જો વહી જવાની પોઝિશન નથી. બાકી ગુવાર ભીંડો એ ઉજરવો ને એ બે મુશ્કેલ પડી જાય ફેમિલી, પણ કોઈ વાંધો નહીં. અત્યારે આપણે દવા પાવાની હતી, પણ કાંઈ આજ ભાઈ વયો ગયો છે ગાડી લઈને જાનમાં, જાનમાં વયો ગયો છે ભાવનગર બાજુ. અને આજ આપણે એટલે જ ટ્રેક્ટર લઈને આવ્યા છે વાડીએ. તો એવું છે ફેમિલીને, આપણે ઘડીક છે ને પોરો ખાવા બેસી ગયા છીએ. આપણે ત્રણ કેરા હીકેને પારી નાખ્યા, પછી શરૂ કરી મોટર. તો ચાલો ફેમિલી, વિડીયામાં કન્ટિન્યુ રહેજો. અને આપણે આંબા હેઠે છે ને પોરો ખાવા બેસી ગયા. જવો આંબાનો સાયો કેવો મસ્ત મજાનો છે. અને અહીંયા જવો મસ્તીના ચણા હીકેન છે. તો એવું છે ફેમિલી. હાલો ત્યારે હવે ઘડીક પોરો ખાઈને પાછા ઘડીક પારવાનું છે, પારવા મળીએ. તો ફેમિલી આપણે છે ને વાગી ગયા છે અત્યારે બે વાગી ગયા અને હજી તો છે ને ત્રણ જ કેરા પીધા છે. બકાલ ઉતારતા હોય ત્યારે એવો વારો હોય. અને આપણે રોજનું જમવાનું તો છે ને કાંઈ નક્કી જ ન હોય ક્યારે આપણે જમવાનું થાય અને ક્યારે જમ્યા ભેગા થાય એમ. તો અત્યારે આપણે છે ને પાણીના જો આ ત્રણ કેરા પીધા છે, ત્રીજા કેરામાં આવે ને ત્યાં ચાર તો ઝટકા ખાઈ ગઈ અને ચોથા કેરામાં મળ્યું છે પાણી. તો ત્રણ વખત તો ઉછન પપ્પા ગયા છે ચાલુ કરવા. હવે જોઈએ છે કે પીરે ક્યારે ને ક્યારે ઘરે જાય ને ક્યારે જમવા ભેગા થાય. તો ફેમિલી બે વાગી ગયા છે અને તડકો એટલો છે ને એની વાત જ નહીં કરવાની. ને આપણે છે ને આ બાજુથી જો આ ત્રણ કેરા પારી નાખ્યા છે મસ્ત મજાના, ફર્સ્ટ ક્લાસ સરસ મજાના. અને ઉછન પપ્પા આવે છે ને એ પારવાનો છે, પણ એમાં પાછું બહુ ખડ નથી. આમાં આપણે ડુંગળીમાં બહુ ખડ રહી ગયું હતું, એટલે કે પાકી ગયું હતું એટલામાં સમય નહોતો એમાં. તો એટલામાં બહુ હતું ને એમાં આપણે છે ને ગોળ કરી નાખ્યો છે ત્રણ કેરામાં. અને અત્યારે વાગી ગયા છે બે એમ તો કહું, એટલે ક્યારે આપણે જમ્યા ભેગા થાય કાંઈ ખબર નહીં, નક્કી નહીં. કાં ક્યારે જમવાનું થાય ઘરે જઈને?
લગભગ લેટ જાય ને ત્યાં સિવાય નહીં, દોઢ કલાક પછી થાય, બે કલાક.
હા, ત્રણ વાગી જાહે. હા ફેમિલી અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણે તો છે ને અહીંયા ઘડીક ઘડીક આરામ આવી ગઈ. મને તો ખબર ન રહે ત્યાં ઉત્સવ પપ્પાએ પાઈ દીધું છે અને હવે જ આવું છે ઘરે. તો ચાલો ફેમિલી, પી ગયું છે, છેલ્લા કેરામ જાય છે પાણી.
હવે આપણે આવું તું.
તો ચાલો ફેમિલી જાય ઘરે. ફેમિલી પાછો ભારો બાંધી દીધો છે ને અહીંયા તો બોર ખાવા છે, ભૂખ લાગી બહુ એટલે બોર ખાઈ લઈ થોડા. ફેમિલી આપણે છે ને વાડીએથી વી આવ્યા હતા ચાર વાગે, ચાર વાગે જમી કારવીને પછી ઘડીક પોરો ખાધો, સા પાણી પીધા, પછી ઓલી વાડીમાં ગાજર ને એવું કાઢવા ગયા અને ઉચન પપ્પાએ છે ને રીંગણીમાં ખાતર નાખ્યું અને પછી આપણે આ વાડીમાં આટો મારવા વી આવ્યા ફેમિલી. જો ઉચન પપ્પા આટા મારે છે અને ઘઉં છે ને આપણે ફર્સ્ટ ક્લાસ જો ડુંડિયું આવવા માંડ્યું છે. હજી તો બહુ ડુંડી બતાણી નથી પણ મસ્ત મજાના થઈ ગયા. જુઓ જો આવી રીતની ડુંડિયું આવી ગયું છે અને દી જો હાથમાં ગયો છે ફેમિલી. છ વાગી ગયા છે અત્યારે અને આજ તો ઉનાળો વર્તાઈ ગયો હોય એવું લાગ્યું, અસલ ઉનાળો વર્તાઈ ગયો હોય ને એટલો તડકો હાંજો હાંજ પીડ્યો છે ફેમિલી. ઉચન પપ્પા કે મારે હે
ઓલી હેઠે તાર બાંધેલા છે ને જોતો.
ઉચન પપ્પાને ઓલા શેઠે આટો મારવા જવું છે.
એ હીરો બોર ખાતા આવું.
મારે બોર નથી ખાવો, મને તો ઉલે વાલે થાય ને ઝારનો ઘેરો આપણે અહીંયા છે ને ફર્સ્ટ ક્લાસ થઈ ગયો. આ ઝાર છે ને આપણે અમા આવશે તો એ બે મહિનાની થાય ને ત્યાં તો જુઓ આ ઓલી સીપટી ઝાર કહેવાય ને એ છે. તો કહડિયું આવવા માંડ્યું ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું જુઓ સરસ મજાનું આવવા માંડ્યું કહડિયું. આને તો આપણે છે ને ઉદઘાટન કરી જ લેવાનું છે, પણ આ બે જ છે. અને જુઓ આખો ઘેરો મસ્ત મજાનો થઈ ગયો છે, સરસ મજાનો ફર્સ્ટ ક્લાસ. અને ઘઉંનો ઘેરો પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો ફેમિલી. તો આપણે છે ને મસ્ત મજાનું ઘઉં ને બધું થઈ ગયું છે. એટલે એમાં એવું છે કે આ વાડીમાં છે ને બે કૂતરા છે વધારે, આ બધું પારી નાખેલું છે આપણે ઝાર. જો આ બધી ગોળ કરી નાખીને આ બધી ગોળ કરવાની છે હજી. જુઓ એમાં છે ને પારવાની છે, કૂતરા લંગરા કાઢી ગયા છે પણ હવે સમય મળે ત્યારે થાય ફેમિલી. અને ઉછન પપ્પા કહે કે છે ને હવે ઓલી બાજુ છે ને સે જાળીને બધું ફિટ કરેલું, જુઓ તાર ને બધું છે, જાળી છે, તારે બાંધેલા છે કાંટાવાળા, પણ તો એ કે અધરથી છે ને વાસળિયું હોય ને વડક્યું એ ખૂટિયા ન આવી કે પણ વડક્યું હોય ને એ ઠેકીને વયું આવે એટલે કે હું જોતો આવું, તે એ જોવા ગયા છે. જુઓ શેઠે પગવા આવ્યા છે. ને આજ તો ગરમાટો જ એવો થતો ને તો દી હાથમી ગયો ને ઉછન પપ્પા જો કામ કરતા કરતા છે ને શર્ટ કાઢી નાખ્યો, એ કે પલ્લી ગયો હું આખો. તો એ ખાતર નાખતા હતા ને તો એણે શર્ટે કાઢી નાખ્યો. તો ફેમિલી એવું છે ને આમાં છે ને આપણે ઘઉંમાં દવા છાંટી દીધી ને તો ખડ કોઈ પણ જાતનું ખડ નથી, મસ્ત મજાના થઈ ગયા ઘઉં. ઉછન પપ્પા શેઠે આટો મારે છે.
ઘઉં સરસ થઈ ગયા અને ખડ કાંઈ નથી ને આમાં ઝારમાં આપણે છે ને લગ્નમાં દવા ન છાંટી એટલે ખડ રહી ગયું છે એમાં. આવતા રહી છે પાછા એ કે કાંઈ નથી ત્યાં ગાયું આવે એમ. અને ફેમિલી આપણે છે ને આ બોરડી બોર ઉકલી ગયા પણ છે ને બોર લઈ ગયા, કોઈ દિવસ ખાવા ન લઈ ગયા એવું છું જુઓ. અને બોર કેટલા નીચે પીડા ને બતાવું તમને. ચાલો ફેમિલી જઈએ આપણે બતાવીએ બોર કેટલા નીચે પીડાઈ. અને બોરના તો જો ખારેક જામી ગઈ બોર. જુઓ બોર તો મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ પીડા આપણે. જુઓ આમાં એટલા છે ટબ્બા ટબ્બા, જોઈ લો. આ બધા છે ને મસ્તી ના હોય, એક બોરમાં છે ને એક બોરમાં રોગ નહીં, કાંઈ ઈયળ નહીં, કાંઈ નહીં. બેને છે ને મામાને ઘરે જવા ઠેલી ભરી હતી પણ પછી ઠેલામાં જગ્યા ન રહી, પછી ન લઈ ગઈ. અને ઉચ્ચન પપ્પા આવી ગયા છે. શું કયો? હા હજી તો ઊંસા બહુ થાહે, ડુંડીઓ આવી જશે ને મસ્તીની. હા દોથા મોઢે પાંખા વાવ્યા થા પણ થૂંભડે બહુ પીડા કા. કમસે કમ છે ને આ જો એક જ દાણો છે અહીંયા, જો આ છે ને આ એક જ દાણાની ડુંડી છે. જુઓ કેટલી આવી રીતની છે ને, બહુ એટલે બહુ જ તે ફળહવા બહુ આવ્યા કા. અને એમાંય ડુંડી આવી ગઈ કા. જવું છે ને પપ્પા. હા તો મસ્તીના આપણે ઘઉં તો એક નંબર છે, પણ હવે પાકીને ઘરે આવે ત્યારે કહેવાય કા. તો એવું છે ફેમિલી. અને બોર તો આપણે બતાવતા હતા પણ પાછા જોઈ લો. જુઓ ફેમિલી બોર જોઈ લેજો એકદમ મસ્ત મજાના, ખાવા હોય એ આવજો. પાકી પાકીને જો કેટલા ખરી ગયા કા. જવો ઢગલો. બાકી ફેમિલી અત્યારે છે ને અત્યારે મસ્ત મજાનું લોકેશન બતાવે છે, સરસ મજાનું. અને ઉછન પપ્પા પાછા હાલવાય મીંડા કે હું. તો ચાલો ફેમિલી આપણે છે ને ધીમે ધીમે હાલવા માંડીએ, આંબી જઈએ અને હટ ઘેરે પોગી જઈએ. આજ તો નીરાવ તો હવે આમાંથી શરૂ કરી દેવો છે વાટવાનો. પણ એવું છે ફેમિલી કે આપણે છે ને ઓલી વાડીએથી એક ગા બાંધતા એવા ભારો ટ્રેક્ટર લઈને ગયા હતા એટલે. હા આ લે અહીંયા તમે મૂળા ને એવું કેદી વાવી દીધું? જુઓ ફેમિલી આ તો મેં જોયું નહીં. જુઓ ધાણા ભાજીને એને વાવી દીધું. અહીંયા ધાણા ભાજીને કેરો થઈ ગયો ફર્સ્ટ ક્લાસ મૂળા ને કેવું મસ્ત થઈ ગયું કા.
અહીં છે ને પાંખી ઉગી થી ઝાર, એટલે ઉછન પપ્પાએ કાઢી નાખ્યું આ બધું, પાછું વાવી દીધી ધાણા ભાજી કા એમ કહેતા જ થાય. પછી આપણે કાંઈ આ બાજુ જોવા આવ્યા નથી, પણ સુપર વાવી દીધી. જો આને બહુ તાણ પડી ગઈ છે પાણીની. આ વખતે ધાણા ભાજી છે ને એક પાણ પાહું ને ત્યાં આમાં વઢાઈ એવી થઈ જાય. ઓલો કેરો વાઢી રહેશું ત્યાં. આમ જો કેટલી મસ્ત.
બરોબર.
તો આમાં કેદી પાહું હે?
ઓલી ભૂંગળી લાંબી કરે પારી નથી, નકર આમાં ઓલું નકલ નતું.
તો આમાં ઉછન પપ્પા હાલતા હાલતા છે ને પાતા હોય ને ત્યારે એને વડ કરી નાખ્યો છે મસ્તીનો. તો એવું છે ફેમિલી. તો ચાલો હવે ફટાફટ જાય ઘરે.